યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાના ત્યાં નાઇન દોન ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે મિત્રો. અત્યારે આપણે જવું છે હનુમાન દાદા તેલ ચડાવવા. શનિવાર છે, પછી અમારે જવાનું છે રાજકોટ. શું કારણે જવાનું છે પછી કહેશું. કોણ કોણ આવી ગયું છે પહેલાં આપણે હનુમાન દાદા મસ્ત તેલ ચડાવતા મિત્રો. શનિવાર છે, વ્લોગ મારા હવે ટાઈમ નથી મેનેજમેન્ટ મિત્રો, પછી હવે રેગ્યુલર આવી જાય. હાલો અત્યારે આપણે મસ્ત શનિવાર છે, વહેલા જાવ છે મિત્રો. અત્યારે કેટલા વાગી ગયા છે? સાડા ત્રણ થવા આવ્યા છે. તેલ ચડાવતા હોઉં પછી તમને મળીએ. હાલો આપણે પહેલાં હનુમાન મંદિર તેલ ચડાવતા આવીએ. ચાલો મસ્ત હનુમાન મંદિરે પહોંચી ગયો છું અને પહેલાં આપણે દીવો જગાવ્યો છે મિત્રો. આવા ટાણે કોઈ સાડા ટાણે દીવો ન જગાવ્યો, મેં દીવો જગાવ્યો છે મિત્રો. જવું છે રાજકોટ એટલે વહેલા આવી ગયો છું. જય હનુમાન દાદા. હાલો મસ્ત તેલ ચડાવી દઈએ. જય હનુમાન દાદા, ભૂલચૂક માફ કરો અને બધાની ઈચ્છા પૂરી કરો. જય હનુમાન દાદા, જય હનુમાન, જય હનુમાન દાદા, ભૂલચૂક માફ કરો. જય હનુમાન દાદા. હાલો છે ને અમારે જવું છે રાજકોટ. કોણ કોણ આવી ગયા? તો મહેમાન વધી ગયા છે અમારે તો. અમારા ભાઈ મામા પણ આવી ગયા છે, અમારા કાળો જીજુ આવી ગયા છે. તો અમારે બેન જવાનું છે રાજકોટ, પછી કે શું લેવા જઈએ છીએ. ચાલો અત્યારે નીકળી આવે મિત્રો. બધું તો સેટઅપ તૈયાર થઈ ગયું છે. હા હા હાલો મિત્રો નીકળી આવે રાજકોટ માટે. હાલો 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 ફાઇનલી પહોંચી ગયા છે કોટડા પીઠા. અને અમારા સર ને તો કેમ છે વિપુલ સર? અમારે આવ્યા કાળું જો પાણી પીવા માંડે છે. અહીં માપા તો અને મા પપ્પા જાય છે અત્યારે ચા પાણી લેવા માટે. તો ચાલો પોલીસ સ્ટેશન કેવું આવ્યું છે ને જોઈએ મા પપ્પા એને. હાલો મિત્રો, વાહ ભાઈ વાહ, મા પપ્પા પાણી બધું પાયો મિત્રો. જો તમે, હે બાબુ બાબુ જો અમાર બાબુ જો આ ભાઈ આવી ગયો ક્યાંનો ક્યાં મિત્રો. જો મસ્ત હે, કાંઈ ઘટે નહીં મિત્રો. આમ તો બગીચો કર્યો છે, બગીચો. કાળું મજા આવે કે નહીં અહીંયા? કાંઈ ઘટે નહીં, બગીચો કરી નાખ્યો, કાંઈ ઘટે નહીં. કોટડા ફીટા આઉટ પોસ્ટમાં મસ્ત જ બગીચો બનાવ્યો છે. એ તો વાત છે. અમારા બાબુ આમ પાણી પાય, કાંઈ નહીં. હાલો એ તો ઓલો
હાલો ભાઈ, કોંગ્રેસ તમને પાછી તમે તમે આવો પછી ભવિષ્યમાં અહીંયા.
હા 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 મળશે તો મસ્ત એવા છે પપ્પા મારે. હાલો ચા પીવા માટે આવી જાવ. કાળું બધા પીવે. આમ બાબુ જાય પાણી મસ્ત છે. બગીચો એક નંબર ગમ્યો છે મિત્રો, એક નંબર મને ગમી ગયો છે કે આવી કાંઈ નતું મિત્રો. અહીં તો આવો બગીચો કર્યો પપ્પા એમનો બધાએ. વાહ ભાઈ વાહ, આવો ચા પીવા.
હાલો ભાઈ, ખટારો આવી ગયો છે મિત્રો. આમ સાહસ નો કરતા ઉતારવાનો, તમને પ્રેક્ટિસ છે એટલે ઉતારીએ. આમાં એક્સિડન્ટ થઈ શકે. જો સરદાર પૂગવા પૂગવા આવ્યા ને તો આમ જો વરસાદ સીડો તમે જોવો યાર. આમાં કેમ રાજકોટ પહોંચું તમે જોવો. આમ જો ખતરનાક વરસાદ સીડો. કાળું કેવું રહ્યું?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. હા, વરસાદ આવ્યો તો મોજ આવી ગઈ ઘડી. જાઓ મિત્રો, કેવું વાદળ સીડું ખતરનાક. હેરાન થઈ ગયા ઘડીક બે. હાલો વરસાદ તમને બતાડું કેવો સીડો છે મિત્રો. હાલો જો સમજો. હા હા, એ કડાકા ને ભડાકા સમજો. કેવો પડે. આવ્યો હો ભાઈ, આવ્યો. પેલો વરસાદ આવ્યો, પેલો વરસાદ આવ્યો છે ચોમાસાનો.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. હા, દેવા જ મીઠો મિત્રો. સમજો, તમે દવાટી બોલાવો ને કે. હા હા, આવ્યો પણ સમજો મિત્રો, વરસાદ ધીમો ધીમો વરસાદ રહ્યો છે. જાવી મૂકે ગાડી
હા, નીકળી જાવ.
મિત્રો. આમ વાદળા તો છે પણ કઈ વરસાદ આગળ નો નડે તારું હેરાન કર્યા અમારે યાર. ગાડી નવાઈ ગઈ, મસ્ત ઠંડી થઈ ગઈ યાર. હાલો ભાઈ, હા ફરી વાર રાજકોટ એક કિલોમીટર બાકી હતું ને તો પાછા ઉભા રહી ગયા યાર. કેમ કાળો?
વરસાદ પાછો ડિસ્ટર્બ કર્યો,
આમ જો પાછો વરસાદ છેડ્યો યાર,
પાછો વળી
હેરાન કર્યા કાળો. મજા તો આવે છે કાળું ને તો.
નીકળવા વીડિયો.
કાળું કાળું ઉંમર તો આ કયું કામ છે કાળું? વાસો તો કયું કામ છે વાસો કાળું?
જમાદાર.
જમાદાર, જમાદાર કામ છે મિત્રો, કઈ ખબર નહીં.
જમાદાર નથી.
તો મિત્રો વાંચી લ્યો કયું કામ છે. અણિયાલા, અણિયાલા ગામ. Welcome Aniyala લખ્યું હે મિત્રો. આ વરસાદ તમે તો આમ જો, તમે બતાવું, ઝૂમ કરું, સમજો. આ બધો વરસાદ આવેલો તો આવે છે. અહીંયા પણ જો મોબાઈલ એ ફોકસ. હા, અહીંયા મિત્રો તો કેવો પડે આવશે તો ખરા જ કાળું. આટલું ટ્રાફિક પાછું થઈ ગયું તો બે ગયા પાછા. બહુ કરી કાળું. ક્યારે પગશો? સાડા છ વાગી ગયા અમારા મિત્રો. તો બહુ વરસાદ, વાવાઝોડું હારે આવો વરસાદ. સમજો તમે, જો સમજો, પવન એટલો ફેંકાય છે. કાળું જો કાળું વરસાદ પણ ભૂકા કાઢ નાખે એવો પડ્યો એમ જો. કેમ પડે છે એમ જો તમે મિત્રો, અહીં તમે જો કેમ પડે જો, આમ જો જો. એટલે આજે આપણે રાજકોટ નહીં પૂગીએ કાળો, હા રાજકોટ નહીં પૂગીએ. નવ દસ વાગવાના છે. આજ કેટલા વાગ્યા મિત્રો? પોણા આઠ પોણા સાત થયા છે જો અત્યારે. જો કેમ પડે, રાત થવા આવી હવે તો. જો ઓલું તો જોવો તમે મિત્રો, જોવો તમે લીમડો જોવો, લીમડો કેટલો વરસાદ પડે. ફસાઈ ગયા યાર, વરસાદ રહેતો જ નથી. તમે જોવો તો ખરા આમ જો. હા હા યાર વરસાદ જોવો, હું કઈ દેખાતું જ નથી. કડાકા ભડાકા થાય અત્યારે વીજળીના. આમ જો આ કાળું મુંદાણા હે,
મુંજે હું વરસાદ બંધ થાય એટલે આપણે સ્ટેશને પહોંચી જઈએ.
હાલતા સ્ટેશને કડાકા ભડાકા થવા મીડ્યા છે હવે. કાળું બરાબર રાયડું નાખવા. સમજો મિત્રો કેવા કડાકા થતા હું જોઈ ગયો હમણાં, તમે બતાડું લાઈવ લાઈવ દેખાડું જો થાય તો. સાથે આ હાલે છે મારે જો
મોસમ.
મોસમનો માહોલ આનંદ કરીએ. શીખી કહે છે શીખી કડાકો થયો કે નહીં? ઓય મિત્રો વરસાદ કઈ રહે નહીં હવે. ઓય વરસાદ જો મિત્રો, સમજો મિત્રો કડાકો જો. હા આવ્યો હો હવે, સમજો ત્યાં દેખાય છે તમને કડાકા ભડાકા ચાલુ જ છે. આ સાઈડે કઈ નહીં દેખાય જો, સમજો કેમ છે વરસાદ કેટલો પડે જો, એ કડાકા ભડાકા વરસાદ આવે છે. સમજો તમે જોવો, કાળો અમારે ઉતાવળા થાય કે હવે નીકળી જવું છે. આજે વરસાદ વાદળા જોવો તમે, વરસાદ આવવાનું ચાલુ જ છે. શું કરવું છે? નીકળી જવું છે? હે વરસાદ પડશે તો બધું
કેમ કરશે?
હા મિત્ર જોઈએ ધીમે ધીમે દબાવી. હાલો હવે હાલો ફાઇનલી પૂરી ગયા છીએ રાજકોટ. અને કેટલા વાગી ગયા તમે જોવો અત્યારે વાગી ગયા છે પોણા નવ. આજે અમે ક્યાં પૂરી ગયા છે? અમારા કુરજી મામા છે એના સંબંધી છે, એમના ઘરે પૂરી ગયા છે. આપણે ગીતા દાદા છે. ગીતા દાદા દાદા કેમ છે મજામાં? મિત્ર આ અમદાવાદ એમની છે ને હોટલ છે ત્રણ મિત્રો, તે અમને બતાડતા હતા. મસ્ત હોટલ એનું લાઈવ હોય છે એવું બધું છે ને. અહીં રહેવાનું સુવિધા કે એક દિવસ માટે રહી જાવ તો હું હાલો રહી જાય. અમારા કુરજીમાં કીધું હતું એક દિવસ એમનો ખૂબ ખૂબ આભાર હો અમને રાખ્યા એક માટે.
હા હા એ
ગમે હોય તો આ બીજા ગયા છે અમદાવાદ, તો બીજા અમદાવાદ અહીંયા બીજા જ છે.
એવું છે,
તમારો કોઈ સંબંધ અમારો નથી.
એવું છે,
એને કીધું કે.
કાંઈ વાંધો નહીં, હાલો ને. તો મિત્રો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ, થોડા ફ્રેશ થઈ જઈએ પછી મળીએ. મસ્ત હોટેલે પહોંચી ગયા છે. ગીતા દાદાને અમારે મોડું થઈ ગયું કારણ અમારા માટે ખાવાનું બનાવ્યું હતું, પણ લેટના વરસાદના કારણે પહોંચાણું નહીં. એટલે અમે અત્યારે આવી ગયા નાસ્તો કરવા માટે. તમે જોઈ શકો છો રોટલી, શાક અને ગોળ છે સાથે. કાકાળું
વરસાદ ચાલુ છે.
વરસાદ ચાલુ છે, જો બહાર વરસાદ ચાલુ છે મિત્રો, તમે ઝૂમ કરો જો નહીં દેખાય તમને. હાલો મસ્ત નાસ્તો કરી લઈ. ઊંધિયાનું શાક છે, રોટલી, ગોળ લીધું છે, છાશ છે, બધું છે, પણ મિત્રો ઠંડીને કારણે ખાવું નથી. તો મિત્રો મસ્ત હોટલ છે ને વાળું કરી આવે, મજા આવી ગઈ, કાંઈ ઘટે નહીં મિત્રો. ડિનર એવું કર્યું, મજા આવી ગઈ. હવે આવી ગયા છે અત્યારે કેટલા, જો દસ થયા છે. ઝૂમ કરો યાર, જો દસ થયા છે પેટ. અમારે કાળું જો હવે ઘડીક બેઠા હવે શાંતિથી. કેવું હોટલ રાખી બંધ પૈસા સારું યાર, એવા દાદા યાર, એમનું પૂન મળશે દાદાને, ગીરા દાદાને.
હોટલ રાખી પાંચસો.
એમાં તો બધું મારા મારા મામાને પૂન મળશે. એમને કીધું કે અહીં જાઓ જગ્યાએ તમને રહેવા દે. હું વાહ ભાઈ વાહ, મળી ગયું મસ્ત રહેવાનું. તો હવે મિત્રો હવે કાલે ક્યાં જવાનું છે તમે કાલે કહીશું. તો હવે વીડિયો એન્ડ કરી નાખીએ. વરસાદ હજી ધબધબાટી બોલાવે છે, તમે જો ચાલુ છે કન્ટિન્યુ, કઈ રહે નહીં આ કઈ. હાલો વીડિયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. આજ કેટલા હેરાન થયા એની વાત જવા દો. કાળું કેટલા હેરાન થયા? અમે ચાર વાગ્યા નીકળ્યા મિત્રો, તો સાડા નવ પી ગયા. બોલો કેટલા હેરાન થયા છે? ચારથી એક બે ત્રણ ચાર પાંચ, સાડા પાંચ કલાક ગઈ કાળ રાજકોટ પહોંચતા.
બે કલાક, બે કલાક.
હે આમ આમ તો પૂગતા આટલી વાર લાગ્યો, પાંચ કલાક. આપણે બે હેરાન ખાસ થયા બે કલાક મિત્રો. હાલો મળે કાલના વ્લોગમાં, બાય બાય, સબસ્ક્રાઈબ.